ભાવનગર પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે મળેલી બાતમીના આધારે કુંભારવાડામાં રામદેવનગર શેરી નંબર 3માં જાહેર જગ્યામાં જુગાર રમતા છ શખ્સોને ઝડપી લેવામાં આવ્યા હતા. પોલીસે પેટ્રોલિંગ દરમિયાન જાહેરમાં કુંભારવાડાના રામદેવનગર શેરી નંબર 3માં ખુલ્લી જગ્યામાં જુગાર રમતા રમજુભાઈ નારશીભાઈ પરમાર, અલ્પેશભાઈ ચંદુભાઈ પરમાર, ઉમેશભાઈ પ્રતાપભાઈ રાઠોડ, રાકેશભાઈ વલ્લભભાઈ, કિશોરભાઈ વલ્લભભાઈ પરમાર અને વિપુલભાઈ પ્રતાપભાઈ રાઠોડને ગંજી પત્તાના પાના અને રોકડ રૂપિયા 3080 સહિતના મુદ્દામાલ સાથે ઝડપી લઈ ધોરણસર ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.